નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના તીર્થધામ વડતાલ ખાતે આજે એકાદશીના શુભ દિવસે શ્રી સ્વામિનારાયણ મહામંત્રના બસો ત્રેવીસમાં પ્રાગટ્ય દિનની ભારે ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે શ્રી સ્વામિનારાયણ મહામંત્ર દિવ્ય અભિષેક, અખંડ ધૂન અને મંત્રોલેખન એવં અખંડ મંત્ર જાપ સવારે સાતથી સાંજે સાત વાગ્યા સુધી ભક્તો દ્વારા કરવામાં આવ્યા હતા. અત્રે નોંધનીય છે કે વડતાલ ધામ એ અખંડ ધૂન માટેનું મહત્વનું કેન્દ્ર છે અને અહીં છેલ્લા અઢાર વર્ષથી અખંડ ધૂન ચાલે છે, જેમાં સાહીઠથી વધુ ગામના ભાવિક ભક્તો એનો લાભ લે છે. સંખેડા તાલુકો અખંડ ધૂનમાં અગ્રસ્થાને ગણાય છે. સત્સંગ મહાસભાના પ્રમુખ નૌતમ સ્વામીની પ્રેરણાથી ત્રીસ ગામના આદિવાસી, બારૈયા, તડવી, દરબાર અને કોળી જ્ઞાતિના ભક્તો પણ ઉત્સાહભેર આ કાર્યક્રમમાં જોડાય છે. સ્વામિનારાયણ સંપ્રદાય આજે દરિયા પારના દેશો સુધી વિસ્તર્યો છે, ત્યારે આ મહામુલા અવસરને છવ્વીસમી ડિસેમ્બર ગુરુવારના રોજ બસો ત્રેવીસ વર્ષ પૂર્ણ થયા હતા. સફલા એકાદશી એ પવિત્ર દિવસ છે અને ઉપવાસનો પણ મોટો મહિમા છે, ત્યારે સ્વામિનારાયણ પણ આ પ્રગટ મહામંત્ર છે. આજે વડતાલ મંદિરમાં ઉજવાયેલા સ્વામિનારાયણ મહામંત્રના બસો ત્રેવીસમાં સ્વામિનારાયણ મહામંત્રના પ્રાગટ્ય દિનની ઉજવણીના યજમાન સુરતના હરિભક્ત ધર્મેન્દ્રભાઈ પટેલ હતા. સમગ્ર ઉત્સવનું સુંદર આયોજન વડતાલ મંદિરના ચેરમેન દેવપ્રકાશ સ્વામી અને કોઠારી ડોક્ટર સંત સ્વામી દ્વારા કરવામાં આવ્યું હતું.
આનંદ દયાળુ બળવંત બહુ નામી ચરણ સરોજ તમારા વંદો કરજો.
Bureau report, Nation Plus News, Vadtal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.